સુરેશભાઈ આહિર વણગામ પંચ્યાસી પોઈન્ટ છાસઠ ટકા સાથે પ્રાપ્ત કર્યું છે. ટ્વિંકલ બાબુભાઈ આહિર એરુ. ટ્વિંકલ બાબુભાઈ આહિર એરુ. ટ્વિંકલ બાબુભાઈ આહિર એરુ.
આવાજ સામે.
મૈત્રીબેન મગનભાઈ આહિર વણગામ. મૈત્રીબેન મગનભાઈ આહિર વણગામ પંચ્યાસી પોઈન્ટ ચુમ્માલીસ ટકા સાથે ધોરણ આઠ પાસ કર્યું છે. પ્રીતકુમાર ભૂપેન્દ્રભાઈ આહિર ચાંગા.
આવાજ સામે જોજો.
પ્રીતકુમાર ભૂપેન્દ્રભાઈ આહિર ચાંગા. ત્યારબાદ હર્ષવીબેન નવીનભાઈ આહિર તલાવચોરા.
સામે જા, સામે જા.
હર્ષવીબેન નવીનભાઈ આહિર તલાવચોરા.
બસ આવાજ.
રિયા મહેશભાઈ આહિર પરતાપોર. રિયા મહેશભાઈ આહિર પરતાપોર ચોર્યાસી પોઈન્ટ સડસઠ ટકા સાથે ધોરણ આઠ પાસ કર્યું છે. હર્ષકુમાર ઉમેશભાઈ આહિર કલથાણ. હર્ષકુમાર ઉમેશભાઈ આહિર કલથાણ ચોર્યાસી પોઈન્ટ એકસઠ ટકા સાથે ધોરણ આઠ પાસ કર્યું છે.
સામે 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 સામે.
શુભમ પરેશભાઈ આહિર ચાસા. શુભમ. ભાવિસા કુમારી ગિરીશભાઈ આહિર પરુજણ. ભાવિસા કુમારી ગિરીશભાઈ આહિર પરુજણ સન્માનિત કરીએ. ત્યારબાદ દીક્ષિતભાઈ જયેશભાઈ આહિર માંડળિયા. દીક્ષિતભાઈ જયેશભાઈ આહિર માંડળિયા બ્યાસી પોઈન્ટ અઠ્યાસી ટકા સાથે પાસ કરેલ છે. અડદા ફેનિલ મહેશભાઈ આહિર અડદા બ્યાસી પોઈન્ટ સડસઠ ટકા સાથે પાસ કરેલ છે. ત્યારબાદ જયમીન હર્ષદભાઈ આહિર સોલધરા. જયમીન હર્ષદભાઈ આહિર સોલધરા બ્યાસી પોઈન્ટ એકસઠ ટકા સાથે પાસ કરેલ છે. સિસોદરા બ્યાસી પોઈન્ટ ચોપન ટકા સાથે પાસ કરેલ છે.
પિનલ હરીશભાઈ આહિર, ગણેશ સિસોદરા, એમણે બ્યાસી પોઈન્ટ છત્રીસ ટકા સાથે પાસ કરેલ છે. અવી અમૃતલાલ આહિર, વેડછા. અવી અમૃતલાલ આહિર, વેડછા, બ્યાસી પોઈન્ટ અઠ્ઠાવીસ ટકા સાથે પાસ કરેલ છે.
આવો સામે.
ત્યારબાદ
આમાં જજે.
પ્રિન્સ જીતેન્દ્રભાઈ આહિર, ખારાબરામાં. પ્રિન્સ જીતેન્દ્રભાઈ આહિર, ખારાબરામાં, બ્યાસી પોઈન્ટ અઠ્ઠાવીસ ટકા સાથે પાસ કરેલ છે. ત્યારબાદ ઝીલકુમારી અમૃતલાલ આહિર, ગળત. ઝીલકુમારી અમૃતલાલ આહિર, ગળત.
સામે સામે આવા જો.
મહેશભાઈ આહિર, ચાપલધરા, એક્યાસી પોઈન્ટ તેત્રીસ ટકા સાથે ધોરણ આઠ પાસ કરેલ છે. આભાર કાનજીભાઈ.
આવો સામે.